તો પાંચ ઇન્ટરનેશનલ એવા વિકેટકીપર જેણે બોલિંગ કરીને પણ વિકેટ લીધેલી છે. તો આ લિસ્ટમાં એક વીડિયો આવી ગયો છે, પણ જેને તમે એક પણ વ્યૂઝ હજી સુધી આવ્યો નથી, પણ હું આ વિડીયોનો અગલો ભાગ બનાવીશ.
તો આ લિસ્ટમાં આગળનું નામ છે ms dhoni, ભારતનું કેપ્ટન કુલ, અને જેને પાંચસો આડત્રીસ ઇન્ટરનેશનલ મેચ રમ્યો છે અને આ ખેલાડી પોતાના કરિયરમાં બાવીસ ઓવર પણ નાખી છે અને આ બાવીસ ઓવરમાં બે હજાર નવમાં એક વેસ્ટ ઇન્ડિઝની સામે વિકેટ એકલોતો લીધેલો હતો અને એના સિવાય પણ ઘણી ઓવરો થઈ છે જે ટેસ્ટ ઓર વનડેમાં આવેલી છે અને આ વિકેટ વનડેમાં આવી હતી અને વેસ્ટ ઇન્ડિઝની કોલેબ થઈ ગઈ હતી ટીમ, એટલે ms dhoniએ પોતાની સોળ સત્તરમી ઓવર કરવા આવ્યો હતો. તો જુઓ તમે વીડિયો અને કોમેન્ટમાં લખો કેવો લાગ્યો ને પ્લીઝ બીજા પણ વિડીયોને જોઈ અને સારું લાગે તો સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.